વિસનગર શહેરના એક વેપારીએ જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હોય તેમ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પર્વ નિમિત્તે જે દોરીનો ઉપયોગ થતો હોય તે દોરીની ગૂંથ ધાબા પર કે છાપરા ઉપર તથા ખુલ્લા પ્લોટમાં પડી હોય તે એકઠી કરીને જે વ્યક્તિ પરત આપી ગયા હતા તેમને રોકડ રકમ આપી હતી. શહેરના ત્રણ દરવાજા પાસે આવેલા શહેરના સૌથી મોટા ભવ્ય શોરૂમ ગેટવેના માલિક મહેશસિંહ બાપુએ સોશિયલ મીડિયા દ્વારા રોકડ રકમ આપવાની જાહેરાત કરી હતી, જેના કારણે આજના દિવસ સુધી 590 કિલો વજનની દોરી લોકો દ્વારા એકઠી કરીને આપવામાં આવી હતી, જેના બદલામાં રૂપિયા 1,07,000ની વહેંચણી કરી હતી. મહેશસિંહ બાપુ શહેરની સેવાભાવી સંસ્થાઓ ભારત વિકાસ પરિષદ અને જાયન્ટ ગ્રુપ ઓફ વિસનગરના સક્રિય સભ્ય તરીકે સેવા આપી રહ્યા છે અને જ્યારે પણ આ બંને સંસ્થાઓમાં કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ કરવાની હોય ત્યારે હંમેશા અગ્રેસર રહેતા હોય છે. ત્યારે આજે પણ ગેટવે શોરૂમમાં લોકો દોરી આપવા માટે આવતા હતા. આ દોરીના જથ્થાનો નાશ કરવા માટે મહેશસિંહ બાપુની સાથે ગેટવેનો સ્ટાફ પણ જોડાયો હતો.